પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત સમૂહ લગ્ન અનુસંધાને પીપી સવાણી સ્કૂલની અગિયારસો સડસઠ કન્યાઓએ ગાયના સ્વરૂપવાળી વિશાળ પ્રતિકૃતિ બનાવતા ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત બસો છત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન અનુસંધાને ભારત દેશમાં દીકરીઓને ગાય સમાન માનવામાં આવતી હોય, આજરોજ પીપી સવાણી ગ્રુપની અગિયારસો સડસઠ કન્યાઓને ગાયના સ્વરૂપની વિશાળ પ્રતિકૃતિ તૈયાર કરી હતી. આ વિશાળ ગાયની પ્રતિકૃતિએ Golden of Record, India Book of Record, Asia Book of રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું, જેને લઈ બાળકીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો.
અ, આ જે પીપી સવાણી ગ્રુપ દ્વારા જે આયોજિત રેકોર્ડ બનાવવામાં આવ્યો છે, એને Golden Book of Records, India Book of Records અને એશિયા બુક ઓફ રેકોર્ડ્સની અંદર સ્થાન પ્રાપ્ત થયું છે, જેની અંદર પીપી સવાણી ગ્રુપની સ્કૂલની કન્યાઓ દ્વારા અગિયારસો સડસઠ કન્યાઓ દ્વારા ગાયની એક પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેનું ઓફિશિયલ એનાઉન્સમેન્ટ કરી અને આ એક નેશનલ અને ઇન્ટરનેશનલ રેકોર્ડ રજિસ્ટર કરવામાં આવ્યો છે.
Thank you. ગાયનો મેસેજ. હા, એક મિનિટ. ગાયનો મેસેજ શું કહેવા માંગો છો? મહેશભાઈના કાર્ય વિશે શું કહેવા માંગો છો?
અ, અ, મહેશભાઈ દ્વારા જે અ, હાલ અ, દીકરી અ, દિલનો દીવો એ પ્રસંગ ઉપર જે સમૂહ લગ્ન કરી રહ્યા છે, તો એમ કહેવાય છે કે કન્યા છે એની અ, જીવનની અંદર ગાયની જેમ જ કે એના દીકરી છે એ બે કુળને તારતી હોય છે, તો એની અંદર એનું પિયર પક્ષ અને સાસરી પક્ષ, આ બંને પક્ષમાં એ ગાયની જેમ જ રહેતી હોય છે. તો ગાય એ ગાય દાન છે. અ, આપણા પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે કે ગાયનું જે દાન છે એ સૌથી શ્રેષ્ઠ દાન ગણવામાં આવે છે. તો આના ઉદ્દેશ સાથે હાલ પીપી સવાણી ગ્રુપની અ, સ્કૂલના જે કન્યાઓ છે એમના દ્વારા આ ગાયની પ્રતિકૃતિ બનાવવામાં આવેલ.
આપણે જોઈ શકીએ છીએ તેમ ગાયની વિશાળ પ્રતિકૃતિ કન્યાઓ દ્વારા બનાવવામાં આવી હતી. બાળકીઓએ સુવ્યવસ્થિત રીતે ગોઠવાઈને ગાયના આકારને જાળવી રાખ્યું હતું અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. મહેશભાઈ સવાણી દ્વારા દીકરીઓ દિલનો દીવોના સૂત્ર સાથે આયોજિત સમૂહ લગ્ન નિમિત્તે પીપી સવાણીના વિશાળ ગ્રાઉન્ડમાં અગિયારસો સડસઠ કન્યાઓ દ્વારા ગાયની વિશાળ પ્રતિકૃતિ બનાવી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. Bureau report, Surat.